નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ફિક્સ પે મુદ્દાને લઈને ઘણા લાંબા સમયથી ચર્ચાઓ થઈ રહી છે. ફિક્સ પગાર નાબૂદ કરવા માટે, ફિક્સ પે પ્રથા નાબૂદ કરવા માટે લાંબા સમયથી આંદોલનો પણ થઈ રહ્યા છે, પરંતુ સરકાર તે અંગે હજુ સુધી કોઈ નિર્ણય લીધો નથી. તો ફિક્સ પગારમાં કામ કરતા કર્મચારીઓની આશા ફરીથી જીવંત થઈ છે. સુપ્રીમ કોર્ટે સમાન કામ સમાન વેતનનો હુકમ જાહેર કરી દીધો છે. ફિક્સ પે મુદ્દાનો સરકાર નિવેડો ના લાવે તો આંદોલન પણ કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું છે. વિગતવાર માહિતી જોઈએ તો રાજ્યમાં સુપ્રીમ કોર્ટના સમાન કામ સમાન વેતનનો ઐતિહાસિક ચુકાદાનો ભાજપ સરકાર અમલ કરે નહીં તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી કોંગ્રેસે ઉચ્ચારી છે. કોંગ્રેસના પ્રદેશ પ્રવક્તા ડોક્ટર મનીષ દોશીએ કહ્યું હતું કે સુપ્રીમ કોર્ટે ગુજરાતના કરાર આધારિત સહાયક પ્રોફેસરો માટે સમાન કામ સમાન વેતનના સિદ્ધાંતને સંપૂર્ણપણે મંજૂરી અપાઈ છે. તેમણે કહ્યું હતું કે છેલ્લા દસથી પંદર વર્ષથી કાર્યરત સહાયક પ્રોફેસરોનું આર્થિક શોષણ થતું હતું. આ ચુકાદાથી તેમાંથી તેમને મુક્તિ મળશે. ઉપરાંત સુપ્રીમ કોર્ટે એવી પણ ટિપ્પણી કરી છે કે અધ્યાપકો શિક્ષકોએ દેશના પડતરની ભૌતિક સંપદા છે. તેમના માટે માત્ર ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ શ્લોકનું જ્ઞાન પૂરતું નથી, તેઓ બાળકોનું ભવિષ્ય પણ ઘડે છે. કોંગ્રેસના પ્રવક્તાએ કહ્યું હતું કે ભાજપ સરકારની નીતિ રાજ્યના યુવાનો અને યુવતીઓનું વર્ષોથી આર્થિક શોષણ કરવાની રહી છે. છેલ્લા પંદર વર્ષથી સરકારના વિવિધ વિભાગોમાં, મંત્રાલયો અને બોર્ડ નિગમોમાં સાત લાખ કરતાં વધારે કર્મચારીઓ કરાર આધારિત કામ કરીને આર્થિક શોષણનો ભોગ બની રહ્યા છે. નામદાર સર્વોચ્ચ અદાલતના ચુકાદાને કારણે સરકારના વિવિધ વિભાગોમાં ફરજ બજાવતા ફિક્સ પગારના કર્મચારીઓમાં પણ આશા જન્મી છે. તેમણે કહ્યું હતું કે લાંબી કાયદાકીય લડત લડ્યા બાદ આ ચુકાદાના કારણે પોલિટેકનિક અને સરકારી એન્જિનિયરિંગ કોલેજોમાં કાર્યરત બસો દસ જેટલા સહાયક પ્રાધ્યાપકોને સીધો ફાયદો થશે. રાજ્ય સરકાર એનકેન પ્રકારે બસો પચાસ જેટલા કરાર આધારિત પ્રાધ્યાપકોને ટર્મિનેટ કરી ચૂકી છે. ગુજરાતમાં સરકારી ઇજનેરી કોલેજ અને સરકારી પોલિટેકનિક કોલેજોમાં માત્ર પિસ્તાલીસથી પંચાવન ટકા અધ્યાપકો અને કર્મચારીઓ કાર્યરત છે. ધન્યવાદ.